અસામાજિક તત્વો દ્વારા માંધાતા મહારાજનો સ્તંભ તળાવમાં નાખી દેતા કોળી સમાજ નારાજ થયો. તારીખ 14 જાન્યુઆરીના રોજ લીમખેડામાં માંધાતા મહારાજના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર અને હજારોની સંખ્યામાં કોળી સમાજ લીમખેડાના હાથીદરા ખાતે હાજર રહી જન્મદિવસની ઉજવણી કરી અને જેમાં દાહોદ જિલ્લામાં વિવિધ તાલુકામાંથી કોળી સમાજના આગેવાનો, ભાઈ બહેનો, નાના ભૂલકા સહિત ડોક્ટર્સ, શિક્ષકો સહિત તમામે હાથીદરાથી શોભાયાત્રા કાઢી અને લીમખેડા આરામગૃહ પાસે જ્યાં માંધાતા મહારાજનું સ્ટેચ્યુ છે ત્યાં આરતી પૂજા કરી અને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. એ જ દિવસે કોળી સમાજ દ્વારા લીમખેડા પાલીમાં દેવગઢ બારિયા બાયપાસ રોડ ઉપર માંધાતા મહારાજનું એક સ્ટેન્ડ બનાવી તેના ઉપર માંધાતા મહારાજ, જેમણે કોળી સમાજ તેમને ઈષ્ટદેવ અને ભગવાન તરીકે જેમને માને છે, માંધાતા મહારાજના ફોટાવાળું એક સ્ટેન્ડ બનાવી રોડ ઉપર મૂકેલ, જેને એ જ દિવસે રાત્રિના અંધારાનો લાભ લઈ કોઈ અસામાજિક તત્વો દ્વારા સ્ટેન્ડને ત્યાંથી ઉખાડી અને નજીકમાં આવેલ પાલી ગામના તળાવમાં ફેંકી દેતા દાહોદ કોળી સમાજમાં એક ઘેરી શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ મામલે કોળી સમાજના આગેવાનો દ્વારા લીમખેડા પોલીસને ફરિયાદ આપી તપાસ કરવા રજૂઆત કરવામાં આવી હતી.
14 જાન્યુઆરીથી દિવસે આપણે જે માંધાતા ભગવાનના પ્રગટ દિવસની ઉજવણી કરવામાં આવેલી અને એમાં આપણા સમગ્ર દાહોદ જિલ્લાના તમામ કોળી સમાજના આગેવાનો અને સમાજ ભેગું થઈ અને એક આ દિવસની ઉજવણી કરતા હતા. અને એની અંદર આપણે જે થંભ કુણદા ચોકડી અને પાલ્લી ચોકડી માટે જે રસ્તા પર મૂકેલી હતી, એમાં અન્ય સમાજના લોકોએ થંભને ઉખેડી અને પાલ્લા તળાવની અંદર નાખી દીધો. એ પ્રત્યે અમને અમારા ભગવાન પ્રત્યે અમને બહુ લાગણી થાય છે અને આ ખરેખર ઘણું અપમાન કરેલ છે. તો આના માટે તંત્રએ ખાસ નોંધ લી અને એમને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારા સમાજ વતી અને આખું દાહોદ જિલ્લાના સમાજ વતી અમારી માંગણી છે. અને જો નહીં કરશે તો અમે આખા દાહોદ જિલ્લાના ફરીથી આખી સમાજ ભેગી થશું અને ચક્કો ગતિમાન કરીશું એવી અમે બધા અપીલ કરીએ છીએ. એટલે આની કાયદેસર જોગવાઈ કરે.